ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ થકી પ્રેરણાદાયક ઘટનાઓ અને સંશોધન અંગે લોકો સુધી માહિતી પહોંચાડે છે. આ મન કી બાત કાર્યક્રમ, જેનું આયોજન Vadodara શહેરના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભવન ખાતે પણ કરવામાં આવ્યું હતું, જ્યાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ડોક્ટરો સાથે તેમણે મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનના માધ્યમથી વડાપ્રધાનની મન કી બાતનું પ્રસારણ કરાયું, જેમાં વડાપ્રધાને પહેલગામ વિસ્તારમાં યોજાયેલ ખેલો ઇન્ડિયા અંતર્ગત વોટર સ્પોર્ટ ફેસ્ટિવલનો ઉલ્લેખ કરી વિજેતાઓ સાથે વાત કરી. ત્યારબાદ પ્રતિભા સેતુ પોર્ટલની ઉપયોગિતા સમજાવી. ઉપરાંત જર્મનીના જાણીતા પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથેના પોડકાસ્ટમાં મધ્યપ્રદેશના ફૂટબોલરની ચર્ચા કરી. એક સિક્યુરિટી ગાર્ડની દેશભક્તિ વિશે જણાવ્યું. સૌર ઉર્જાની ઉપયોગિતા સહિત સૌર ઉર્જા દીદીની સફળતા વર્ણવી. કાર્યક્રમના અંતે ડોક્ટર સેલ દ્વારા નવનિયુક્ત બસો જેટલા ડોક્ટરો બીજેપીમાં જોડાયા. પ્રમુખ દ્વારા તેમનું ખેસ પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું.
આજે મન કી બાતનો એકસો પચીસમો એપિસોડ હતો. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આજે સ્પોર્ટ્સથી લઈને સાંસ્કૃતિક જે આપણી ધરોહર છે અને વિશિષ્ટ લોકોની વાત કરી, હૈદરાબાદનું જે આજે વિલય થયો હતો ભારતમાં એની પણ વાત કરી. વિવિધ વાતો જે દેશ અને વિદેશની કરતા હોય છે, આપણી સંસ્કૃતિ વિદેશોમાં પણ કેટલી પ્રસરી છે મહેક, એની પણ વાત કરી. અનેક વાતો લઈને આદરણીય વડાપ્રધાન દર વખતે દર મહિને છેલ્લા રવિવારે મન કી બાતના કાર્યક્રમના માધ્યમથી દેશવાસીઓને એક ભાથું પીરસતા હોય છે અને એક ચિંતન અને વિચાર લોકોની સામે મૂકતા હોય છે. એ જ પ્રકારનો કાર્યક્રમ અહીંયા ડૉક્ટર સેલના માધ્યમથી મન કી બાત ડૉક્ટર કે સાથનો થયો છે. સાથે સાથે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ છે એ પૂર્ણ કરવા માટે નવા યુવાનોને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનો પણ એક ક્રમ બન્યો છે. એમાં આજે ડૉક્ટર સેલના માધ્યમથી જે યુવા ડૉક્ટરો છે, જે હમણાં હમણાં જ ડૉક્ટર્સ બન્યા છે, એ લોકોને પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનો એક અદમ્ય પ્રયાસ ડૉક્ટર સેલના માધ્યમથી થયો છે. એમાં અમારા ડૉક્ટર મિતેશભાઈ, મધ્ય ઝોનના ઇન્ચાર્જ ડૉક્ટર મોહનભાઈ, ડૉક્ટર રોહનભાઈ, અનેક કાર્યકર્તાઓએ ખૂબ પ્રયાસ કર્યો છે. દરેક કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Vadodara ખાતે મન કી બાત ડૉક્ટર કે સાથના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનું મુખ્ય હેતુ એ હતો કે જે યુવા વર્ગ છે, જે જસ્ટ હમણાં એટીન યર ક્રોસ કર્યા છે અને જે મેડિકલમાં કે કોઈપણ કોલેજમાં એડમિશન લઈ રહ્યા છે, એ લોકોને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને ખબર પડે એના માટે આજે આજ આજનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને બધા અનુસરતા જ હોય છે, પરંતુ આજે બસોથી પણ વધારે મેડિકલના સ્ટુડન્ટ્સ આજે ભારતીય જનતા પાર્ટીમાં Vadodara મહાનગર ડૉક્ટર સેલના માધ્યમથી જોઈન કર્યું છે અને આજ આગામી દિવસોમાં વધારેમાં વધારે કોલેજોમાં અમે આ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા.